યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં રહેજો. હું પણ મજામાં છું. જય માતાજી, જય રખા દાદા બધાને. તો ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે 8, થોડાક મોડા ઉઠાણા છે. આજ આપણે સી વાડીએ, કામે નથી ગયા. 2 દિવસથી મારો વ્લોગ નહોતો આવતો, કારણ કે હું અહીંયા કામે જતો હતો. કામે એટલે કે સીણા ને બીણા ને એવું કામ કરતો હતો, પણ એવો વ્લોગ મારે નહોતો લેવો, એટલે મેં 2 દિવસથી વ્લોગ નથી લીધો. મારા ચેનલમાં વ્યૂ ને બધું એવું ઓછું આવે છે, પણ વાંધો નહીં, વ્લોગ બનાવતા રહીશું અને તમે સપોર્ટ દેતા રહેજો. તો હાલો, હું તમને બધાની મુલાકાત કરાવું, બધા શું શું કરે છે.
ગાવું સારો લાગુ તને.
સંજયભાઈ રોવા મીડા છે વ્લોગમાં લીધા એટલે. તો પરેશભાઈ બેઠા છે. પરેશ,
આ ભાઈ ચાલ ભાઈ રોતા નહીં બાય છો.
એવું છે, એવું છે.
હા, તાર બે છોકરા હોત. હા, અમે બેઠા છીએ.
તમે શું કરો ભાઈ?
Good morning.
બેઠા, ગુડ મોર્નિંગ.
હા,
તો આપણા સંજયભાઈ બેઠા છે, સાગરભાઈ પણ બેઠા છે. માસી જો અહીંયા, માસી હું હાલે માસી?
આય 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 બાય છે આમ જો. એવા નો વિડિયો ઉતાર.
હારું હારું બેટા, જો વાસણ ઉડકું છું.
વાસણ ઉટકો?
હા.
હા, માસી જો વાસણ ઉટકે છે. તો દાદા ખુશ થઈ ગયા.
આમ તો બેઠા છે લાડવાના વેઠે.
આ દાદા હું હાલે?
હવે ભાઈ વાસણ ઉટકે હું જોઉં છું.
હા, જો માસી વાસણ ઉટકે ને દાદા જોવે છે. જો જો જો, દાદા મોજમાં આવી.
કેવું છે?
હા, જો દાદા મોજમાં આવી ગયા. સંજુભાઈ દાંત કાઢે. તો બસ બતાવતા રહેશું, જોતા રહેજો. આવી ગયા છીએ બનાવીની વાડીએ અને બનાવી વાવ્યા છે તલ. તો તમને તલ બલ બતાવી દઉં. આપણે આવી ગયા છીએ, જો બધા બેઠા છે, મારા મમ્મી ને ભાઈ ને દાદા ને બધા બેઠા છે. એટલે બધા આવ્યા ચા પાણી પીવા. ફોન આવ્યો એટલે ચા પાણી પીવા આવ્યા. ને જો હું તમને બતાવું, બકાલું ને બકાલું ને એવું બધું વાવેલું છે. તલ પણ વાવ્યા છે. તલ ઓલા ભાગના ઉગી ગયા છે, આ ભાગના નથી ઉગ્યા. તો આપણે બનાવીની વાડી આવી ગયા છે. એના તો હજી એણે તલ વાવ્યા, આપણે કાંઈ વાવ્યું નથી. આપણે વ્યૂ જવાનું છે ગામડે, એટલે કાંઈ વાવ્યું નથી. તો તમને બતાવી દઉં તલ. તો દોસ્તો, આ કાંઈક સોળી છે ને આ ઝીણેવો બતાય ને એ આ તલ છે. તો એવા જો આમાં હજી વાવ્યા છે, તમને થોડા થોડા દેખાતા છે, હજી નીકળ્યા નથી. ને ઓલા ભાગમાં તમને વધારે દેખાતા છે, એ ભાગમાં નીકળી ગયા, એ ભાગમાં ઉગી ગયા છે. ને આ બે કેરા છે ને એ છે બકાલાના છે. તો જો આમાં તલ વાવ્યા છે, આ બાજુ ઘઉં કાઢી નાખ્યા છે. આ બધા આપણે બેઠા છે. આ છે આપણું રહેવાનું બનાવીના. તો જો આ બધું આ રીતે છે કંઈક. બસ બિના રહેજો દોસ્તો. આપણે પહોંચી ગયા છીએ ઘરે. આપણે વિયેવા બનાવીને વાડિયાથી ઘરે આવી ગયા. જો હવે આપણે મેક્યું છે ચૂલે ગરમ થવા શાક મેક્યું છે, સરિંગવાની હિંગુનું ને એવું બધું છે. તો બધા આવી ગયા છે, પરેશભાઈ ને બધાય. તો નક્કી કર્યું કે આ બધા કહે છે હવે બપોર પછી જવાનું છે કામે. હવે હલરમાં જવાનું છે, બહુ આઘું જવાનું છે, પણ કાંઈ વાંધો નહીં, જાવું એવું લાગે તો. વ્લોગ નહોતો બનાવવાનો તો છતાં પણ બનાવવો જોઈએ. મજબૂરી આવી ગઈ છે વ્લોગની પણ, કારણ કે વ્યૂ બ્યુ આવતું નથી એટલે વ્લોગ બનાવવો જોઈએ, નકર તો હાવ મારું ચેનલ હાવ ડાઉન થઈ જશે. બનાવી ઘરે આવી ગયા છે, જમી લેવી પહેલાં. તો બસ જમી લેવી. જવાનું છે મજા પડી ગયા.
નહીં.
લો દાડીએ ન જવાનું આજ, મજા પડી ગઈ. આપણે દાદાને પૂછવા આવ્યા હતા ને સાગરભાઈને થોડાક ગુમડા છે એટલે એને દવા લેવા ગયા હતા, તો થોડીક દવા વાસી દીધી. બસ આજ દાડીએ ન જવાનું, ઘરે દઈ દઉં ખુશી થોડીક. ને સવારમાં તો અમે હા પાડતા હતા, હવે બપોર પછી દાદાએ ફોન કર્યો એટલે ના પાડી દીધી કે નથી જવાનું. તો મારા મમ્મી સામે જઈ આવશે, એને પણ કહી દઈ કે દાડીએ નથી જવાનું, આજ દાડીએ નથી જવાનું. મારા મમ્મા નાથી કે
જય માતાજી. સારું છે,
સારું છે, દાડીએ ન જવાનું. જય માતાજી બધાને. તો બસ આજ ન જવાનું એટલે ઘડીક પછી ફોન જોઈ અને આપણે હું તમને બધું સમજાવતો રહીશ. તો દોસ્તો એક કોપીરાઇટ આવશે બંધ. તો દોસ્તો આપણે જાગી ગયા છે, અત્યાર સુધી હુતા હતા. ખોટું ન બોલું, હું વ્લોગ બનાવું પણ ખોટું ન બોલતો. આપણે જઈ બહાર, હજી મોટું મોટું કઈ ધોયું નથી, ટોપી પહેરી હતી, જાગી ગયા છે. જઈ બહાર શું કરે બધા જોઈ.
એકી નહીં, એકી ન રાખી સાહેબ, એકી.
ચંપલ આપણે આજે અહીંયા જ પીડા છે, તો જોઈ લેવી પેલા શું કરે છે. તો અહીંયા તો બધે સીણા શેકા લાગે, તો અહીંયા બધા સીણા ખાય છે. તો મારા પપ્પા ઊભા છે, બાકીના બીજા બધા સીણા ખાય છે, એવું બધું છે. હવે શું કરવાનું એ કંઈ ખબર નહીં. આપણે મોટું મોટું ધોઈ નાખી. તો માસી તો આપણે માટે ચા બનાવશે સ્પેશિયલ મારા માટે જ. માસી મારા માટે બનાવો ને? હા પડે, હા પરાણે પરાણે. હાલો મોઢું ધોઈને ચા પીએ. તો દોસ્તો આપણે આ મોઢું ધોઈ નાખ્યું છે. હજી પરેશભાઈ ફોન જોવે છે ને અહીંયા માસી બનાવશે ચા. તો ચા પાણી પીને પછી બધા હવે એમ કહે છે કે ગામમાં જવાનું છે. તો ગામમાં જઈને થોડીક માનતા છે મારા મમ્મીની, હાલીને જવાની. અહીંયા મેલડીમાંનું મંદિર છે, અહીંયા રસ્તામાં તમે હું રહું છું ને રસ્તામાં મંદિર છે, તો ત્યાં બધાને જવાનું છે માનતા કરવા હાલીને. બાકી એ જો ચા મેકી દીધી, ચા પાણી પીને બધા ગામમાં જાય અને મેલડીમાંની માનતા કરશું. ના પણ આપણે જવાનું છે એટલે બિના રહેજો મેલડીમાંના મંદિર સુધી. આપણે ગોપાલભાઈને વિયેવા છે, હવે જવાનું છે માતાજીનું મંદિરે, એટલે કે અહીંયા હાલીને જવાનું છે મેલડીમાં. અહીંયા તો થોડાક આઘા છે, રસ્તામાં આવે છે, ગામમાં જઈને રસ્તામાં આવે છે, અહીંયા જવાનું છે બધાને. મારા મમ્મી ને ફૂલુમાસી ને બધા આવશે, ગોપાલભાઈ ને પરેશભાઈ ને બધા જેટલા હશે એટલા બધા. તો જઈ હવે નીકળીએ અહીંથી, બધી તૈયારી નારિયેલ ને શરીફ એવું બધું લઈને જઈ. દોસ્તો અમે ગયા હતા ના, પણ ત્યાં એક ભાઈ હતા, એ દીવાબત્તી કરતા હતા ત્યાં. તો એણે એમ કીધું કે આ વિડીયો કોઈ શેર કરતો નહીં અને આ વિડીયો તું ફેંકતો નહીં, તું યુટ્યુબ કરતો હોય કે ગમે તે હકરતો હોય. તો મેં કીધું વાંધો નહીં ભાઈ, હાલો આપણે નહીં મેકી, આ એ વિડીયો નહીં આવે. જો અમે ગયા હતા, આમાં પ્રસાદી છે, પણ એ ભાઈએ કીધું આ વિડીયો તું શેર કરતો ને, આ માતાજીની મનાઈ છે અહીંયા કે વિડીયો કોઈને શેર નહીં કરવો, ફોટો પાડવો નહીં, અહીંયા ફોનની પ્રથા બંધ છે એમ, એટલે કે અહીંયા ફોન જ તમારે નહીં કાઢવાનો એવું કીધું. તો મેં વિડીયો નથી બનાવ્યો, પણ વાંધો નહીં, આપણે હવે જઈએ છીએ ઘરે. આપણે માનતા કરી નાખી છે, નારિયેલ ચડાવવાનું હતું એ ચડાવી દીધું, અગરબત્તી કરી નાખી છે. વિડીયો નથી બનાવ્યો, પહેલાં બનાવ્યો હતો વિડીયો વ્લોગમાં, પણ એમાં ત્યારે એ ભાઈ નહોતા, અમે ગયા હતા ને તારી ભાઈ નહોતા, પણ અત્યારે એ દીવાબત્તી કરવા આવ્યા, સાંજનો સમય થઈ ગયો એટલે તો એ ભાઈએ ના પાડી, તો આપણે વિડીયો નથી બનાવ્યો, ખોટું લગાડતા નહીં. દોસ્તો આજ આપણે મેલડીમાના મંદિરે ગયા પણ ના વિડીયો નહોતો બનાવાય એમ, એટલે બંધ હતી અહીંયા, દાદાએ ના પાડી, અહીંયા દીવાબત્તી કરવા આવતા હતા એણે. પણ બસ આજના વ્લોગમાં એટલું જ હતું. મળીએ તમને કાલના નવા વ્લોગમાં.
ત્યાં સુધી બાય બાય ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ને ટાટા, તો હાલો મળીએ બીજા વ્લોગમાં.
મળીએ.